શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આગળના વિડીયામાં સાંભળ્યું ઓખાહરણ ભાગ 1 કડવું 1થી 11 સુધી, અને આ વિડીયામાં આપણે સાંભળીશું કડવું 12થી 29 સુધી. તો મિત્રો, મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ આખું ઓખાહરણ આપના સુધી તુરંત પહોંચી શકે. તો આપણે આજે વિડીયામાં સાંભળીશું 12થી 29 કડવા. કડવું 12મું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાવણી, નિત્ય પડી રજ વાળીને કર્યું જાજક માળ બાણાસુરને બારણે. રાય મેડીએથી હેઠો ઉતર્યો થયો પ્રાતઃકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર બાણાસુર. રાય બાણાસુર વળતી વંદે મનમાં પામી દુઃખ, મુજને દેખીને કેમ ફેરવ્યું અલી તારું રે મુખ. ત્યાં ચડાણની વળતે વંદે સાંભળીએ રાય, તમો ઉચ્ચ અમો નીચ શું મુખ કેમ દેખાડાય. ત્યારે બાણાસુર વળતી વંદે સાંભળ રે ચડાણણી, સાચું રે બોલને કામની કરું બે કકળાળ. ત્યારે ચંડાળણી વળતી વંદે સાંભળો રાજન, સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ. પ્રાતઃકાળે જોઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કાંઈ સોરું નથી સાંભળો હો રાજન. કડવું 13મું. ચડાણ તો કોઈ એક નથી રાય, 10 વિધના કહેવાય. પહેલો ચડાણ તેને કહીએ નદી ઉતરી નવ નહાય. બીજો ચડાણ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચડાણ તેને કહીએ દુભે માતા પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. પાંચમો ચડાણ તેને કહીએ પરદારા સુખ ખાય. છઠ્ઠો ચડાણ તેને કહીએ હરે પારકું ધન. સાતમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. આઠમો ચંડાળ તેને કહીએ કર્માયુ વદન. નવમો ચંડાળ તેને કહીએ નહીં તનયા કે તન. કડવું 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર માગવાને જાય, મહાદેવજીને પાસે આવી બેઠો તપ કરવાય. 1000 હાથે તાળી પાડી તવ રીઝ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તતખેવ. ચિત્રકોપ લહિયાને તેડ્યા કર્મ તણા જોનાર, પૂર્વ રાજા તું તો કહેવાય વૈશ્ય તણો અવતાર. તારા પેટે એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરતા તું બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણામાં જમવા આવ્યો વેગે તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકના તહેવાર. ત્યારે મુજને સંખ્યા આવી હાંકી કાઢ્યો બાળ, બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચઢીને નવગણ્યો કાંઈ તાત રે, તુજને પુત્ર વહાલો નથી વાંજ્યો રહેજે જન્મ સાત રે.
કડવું 15મું. ઉમિયા વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજ્યો આપો એ વરદાન. કોઈકને દેશનો રાજા જોઈએ રાખશે મારું નામ, પોષ માસની પૂરણ સામે પૂરણ થશે કામ. વર પામી બળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય, બાણામતીને ગર્ભ રહ્યો છે તેનો કહું મહિમાય. પોષ માસની પૂરણ પાછે પ્રગટ થઈ કન્યાય, વઘામણિયા પરિવાર્યા રાજસભામાં જાય. શાણા જોશી તેડ્યા તેની જન્મપત્રિકા થાય, વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમૈયાજીના અંગથી પ્રગટી છે કન્યાય, તેને નામે રાશિ જોઈને નામ ધરો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી સાર, એથી તારા હાથનો વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળને ભૂપ નિર્ધાર, એ પુત્રી ઈચ્છા વર વરસે કો કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે વરતશે હાહાકાર, ભાર ઉતારશે તુજ હાથનો તુજ જા માત્ર કે વાર. તે માટી તેડી પ્રધાન એણી પેર પૂછે છે રાજન, દેવ વચન મિથ્યા નવ જાય તે માટે કરવો શો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય, ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય. કડવું 16મું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો વિચારીજી, કેમ પ્રગટ થઈ બેઉ નારીજી? ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી? કે વિધિએ આવ્યા અસુરને ધામજી? ધામ આવ્યા અસુરને તેણે કામ સવ દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો એ કેવી રીતે અવતર્યા? સુખદેવ કહે સુણી પરીક્ષિત અભિમન્યુ કુમાર, પ્રશ્ન પૂછ્યો મને તેનો સંદેશ ખો નિર્ધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુર તાપથી, ત્યારે વરુણ કેરા જગના કન્યા પ્રગટી આપથી. કન્યા કહે કેમ પ્રગટ કીધી કહો અમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ દે છે બાણાસુર જેનું નામ. કન્યા કહે દુઃખ કા ધરો બાણાસુર આવશે પાતાળ, એના પિતાના ચરણ પૂજવા નિત્ય જાય છે પાતાળ. ત્યારે મને પુત્રી કરીને સોંપજો હું જઈશ એને ઘેર, સાંકળી સગાઈએ સુતા થઈને કરાવું ભોજનની પેર. તેણે સમય પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને દેવ દીકરી આપી પ્રસન્ન થઈને મન.
પ્રધાન કહે સ્વામી સાંભળીએ, આપો મુજને બાળ. કન્યાદાન કુંવરીને દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને, આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે, જાણે નહીં કો જન. પ્રભાતે તે પ્રધાન આવ્યો, પુત્રી બેઠી જ્યાંય. પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુદ્વાર તેણે રૂધિયા ને રૂંધિયા શ્વાસો શ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂર ભણી પ્રધાન. ખટમાસ પૂરણ તપ થયું ત્યારે પધાર્યા ભગવાન. માંગ્ય કહેતા કન્યા કહે, મને કરો આજ્ઞા પ્રકાશ. ભૂત ભવિષ્ય વર્તમાન જાણું ને ઉડી ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વળ્યા હરી. પ્રધાન આવ્યો પૂર વિશે તે કૌભાંડે પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પૃછે નહીં. સુખદેવ કહે રાય સાંભળીએ, ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. કડવું 17મું. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માગે શીખ, ને ઘેર પુત્રી લાડકવાઈ તેના મા બાપ માગે ભીખ. બાળે અગ્નિ બધું વન દહે, સળવળે પર્વત કોરાય. અબળા રૂઠી જે કરે મણિધરે નવ કરાય. એટલા અનંત લીજીએ જો ઈચ્છીએ કુળ ક્ષેમ. નગર થકી એક જોજન રાજાએ મહેલ રચાવ્યો ચાર. ગોખ બારીને અટારી તેનો કહેતા ન આવે પાર. મરકત મણિ મોતીએ જડ્યા માહે પીરાજાનો પાટ. હળશાળા ગજશાળા જે હિંચકા હિંડોળા ખાટ. દિવસ માસ ને વરસ ગયા કન્યા મોટી થાય. ચિત્રલેખા સગે રમતા ઉલટ અંગ ન માય. 1.25 લાખ જોધા રખવાળે મેલ્યા છે રાજન. એમ કહેતા ઓખાબાઈને આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો દિવસે જાગો નવમીચો લોચન રે. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. કડવું 18મું. શોણિતપુર પાટણ ભલું રાય બાણાસુરનું ગામ. ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા ઘડી એકમાં પાટ. નાના વિધની રમત રમે ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલા પોત્યા રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ઘમઘમ ઘમઘમ ઘુમઘમ ઘૂઘરા ગાજે ઘૂઘરડી ઘોર. નાના વિધનું ગાણું ગાતા મધુરો નીકળે શોર. રમે જપે આનંદ કરે પહેલા મંગળ ગાય રે. જો બનની થઈ છે આંખો મંદિર માળિયા માય રે. કડવું 19મું. જોબન્યું વાદ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સહિયર બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા વળી વાણી સાંભળી બેનડી રે લોલ. મારો જાય કન્યાકાળ વર જોતો નથી રે લોલ. મારા જોબનિયા દાહડા ચારસે રે લોલ. નાણે રે મળશે પણ ટાણે નહીં મળે રે લોલ.
ઓખાહરણ ભાગ બીજું. હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું, હું તો સકળ પદાર્થ પામું. પામું પામું રે દુઃખ સકળ કુળીવર તણા રે, દુઃખ સકળ વામું કુળીવરના સુણતા પાતક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય. તાવ તર્યો એકાંતર્યો ન ચઢે તેને કાય, ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય, કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમ તે નવમો સુધી કહ્યા મને નવ સ્કંદ, હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયો મધુરો વંશ. પ્રથમ મારી પૂતનાને પછી પછડાયો કંસ. પછી પધાર્યા દ્વારકામાં પરણ્યા છે બહુ રાણી. 16 સહસ્ત્ર રાણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂક્ષ્મણી પ્રદ્યુમ્ન તેના તન. પ્રદ્યુમ્નના અનિરુદ્ધ કહીએ કર્મ કથા પાવન. આર્ધ બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન. મરીચીના સુત કશ્યપ કહીએ હિરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદ તેને વહાલા શ્રીમદ. પ્રહલાદનો સુત વિરોચન બળીરાય તેનો તન. બળીતણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુ શુક્ર આવ્યા ત્યારે બોલ્યો વચન, અહો ગુરુજી અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન. મધુવનમાં જઈ તપ કરો આરોધો શિવ ભગવાનને. કડવું 20મું. 5 વર્ષની પુત્રી તો ગૌરી રે કહેવાય, તેને કન્યાદાન દેતો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને સમજાવી કહો વાત, દેવ વિવાહનું ફળ જેને વરસ થયા છે 7. પુત્રી કેરા પિતાને કાંઈ કહેવા રાવો રે, ગાવર્ધન વિવાહનું ફળ જેને વર્ષ થાય 9. એમ કરતા વળી વચનમાં આવી પડે કાંઈ વાક, મનુષ્ય વિવાહનું ફળ જેને 11 આડો આંક. એમ કરતા વરસ જાય ને 12 પૂરા થાય, પુત્રીનું મુખ પિતા જુએ બેસે બ્રહ્મહત્યા રે. કડવું 21મું. ચિત્રલેખા એણી પેર બોલી સાંભળ સહિયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે જો પરણાવે છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય, વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂંજવા જાવ. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિર માય, ઘર આવે મહાદેવજી પૂંજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા હોતે તેણી વાર. ચિત્રલેખા સહિયર મહારી ઉપાય કરવો સાર.
કડવું 22મું. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારા કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું ચાલે હસની ચાલ રે, સોળીને રંગે ચુંદડી રે. ઓખા તારે બાંયે બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચંદ રે. ઓખા તારે મન ઉપજ્યો આનંદ રે, ઓખા તારે કસબી કોરે સાળુકડો રે. ઓખા તારા શોભિતા શણગાર રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે. ઓખા તને વર્ષ થયા 10-12 રે, ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. કડવું 23મું. હારે બેની તારે વિછું કર કંકણ મુદ્રિકાને હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. શેથો ટીલડી રાખડી નયને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના કરે પ્રેમદા, તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ છોડી નાખ્યા હાર રે, આતુ લે તારો શણગાર રે. હું તો નહીં પામું ભરતાર રે, નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, મારા કોણ જન્મના પાપ રે. મુને નહીં પરણાવે આપ, નહીં જોઉં વાટડી રે. કડવું 24મું. વર વરવાને યોગ્ય થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી, ઓખા કહે છે ચિત્રલેખાને વાત સાંભળ મારી બહેનજી. સહેર શું કીજે અનિહારે, દાડલા કેમ લીજે મારી બેન રે. દોષ કર્મને દીજે અનિહારે, કે વિષ ધોળી ઘોળી પીજે. આજ મારે ભૂંડું જો બન્યું, મદપૂર્ણ મારી કાયજી. પિતા તે પીછે નહીં, મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાયને આવે મુજ સમાણીજી, હું અપરાધણ હરખે પીડાણી, આંખે ભરું નિત્ય પાણી રે. એ રે દુઃખે હું દુબળી અને અન્ન ઉદક ન ભાવેજી. આ વાસરૂપી સૂળીએ સુતા નિંદ્રા કઈ પેરે આવેજી. જળ વિનાની વેલડીને પાત્ર વિના જેવું અન્ન રે, ભરથાર વિના ભામની એ તો દોહલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંઠ ગ્રહી રાખ્યોજી. હું અભાગણીએ પરણ્યા પિયુનો અધર સુધારસ નવ ચાખ્યો રે. મરજાદા માટે માણસ કરે આંખનો અણસારોજી, તે સુખ તો મેં સ્વપ્નને દીઠું વ્યર્થ ગયો જન્મારોજી. સ્વામી કેરા સંગ નહીં શ્યામને, એથી બીજું શું નરતુજી. હવે નવ રહી આશ પરણ્યા કેરી, મુજ જોબન જાય ઝૂરતું રે. બીજી વાત રૂચે નહીં મુજને ભરથાર ભોગવા મનજી. આહી પુરુષ આવે પરણું નવ પૂછું જોશીને લગન રે. વચન રચિક કહેતા તરુણી ભારે આવે લટકતી ચાલજી. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે હૃદયા ભીતર ચાલ રે. સુખ દુઃખ કર્મ કર્યું છે હું લેવાય મારી પાપેજી. બંધોગરી મારા કર્મ કરી સુણીએ ચઢાવી મારા બાપ રે.
મરકલડે મુખ મધુર વચને, મરજાદા નવ આણીજી. શાક પાક પિયુને નવ પીરસ્યા, આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદની, શું ઉપજેને બેનીજી. ગોપાળને ગમતું થાશે, મનડું મારું રહે નહીં રે. કડવું 25મું. ઓખાને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સ્નેહીજી. આપણે મોટા મા બાપના સોરું જો, કેમ કહીએ કાળું કે ગોરુજી. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. અમે તો તમા પાસે ન રહીએ જો, જય બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો, આપણા બેનો અંત જ આણે જો. મન મેલી ગયો તારી પાસે જો, તારો બાપ રહ્યો વિશ્વાસે જો. મેં તો ન થાય રક્ષણ તારું જો, તુજમાં દિશે છે અપલક્ષણ જો. બહેની સોકરવાદ ન કીજો જો, તારા બાપ થકી તો બીજે જો. તને દેખું શું મંદ માતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મુને નથી ગમતું જો, જોબન્યું હશે સહુને દમતું જો. કામ વ્યાપે સર્વ અંગ જો, બહેની રહીએ પોતાના ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથ જો, કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો. તે તો મુનિને આંખમાં ઘાલી જો, માથે છાણા થાપી ચાલી જો. હું પ્રીશે કામનું કારણ જો, બહેની રાખજે હૈયામાં ધારણ જો. તું તો જુવે લોકમાં ઓઠા જો, વામણું ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યા ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાવ્રત અચરતા જો. મારી ઓખાબાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો. દીપક બાળેને અવિરયે સુવે જો, માત ઉમૈયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસ જો, કોઈ જાણે નહીં એકાંત જો. આવાસ એક સ્તંભે વિશે વ્રત કીધું ઓખાએ રે. સ્વપ્નમાં સંજોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું 26મું. બાઈ તું કુંવારી, હું એ કુંવારી, સાંભળ સહિયર વાત. ગોર્યમાની પૂજા કરીએ તો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગાર્યમાઈની પૂજા થાય. મને કંઈ આપો પૂતળા પૂજું મોરી માય. ફાગણ વદ બીજના દહાડે કરવું રે સ્થાપન, ચૈતર સુદની ત્રીજના દહાડે કરવું ઉત્થાપન. ભોય સપ્યા પાથરી સંદેશરાના ફૂલ, પૂંજી અર્ચી ઓખા માંગે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું 27મું. ગોરિયમાં માંગુ રે મારા બાપના રાજ, માતા સદાય સોહાગણી. ગોરિયમાં માગું રે મારા ભાઈના રાજ, ભાભીને હાથ ઝુલાવતી. ગોરિયમાં માગું રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગોરિયમાં માગું રે દિયરના જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગોરિયમાં માગું રે તમારી પાસ અખંડ હેવાતન ઘાટડી. ગોરિયમાં માગું રે હું તો વારંવાર ચાંદલો ચૂડોને રાખડી.
ગોરિયમાં માગું રે સરખા સરખી જોડ, માથે મનગમતો ધણી. કડવું 28મું. એક દહાડો ચિત્રલેખાને ઊંઘ આવી સાર, વસી પુષ્પે કરતી પૂજા ઓખાતો નિર્ધાર. એટલે ચિત્રલેખા જાગીને જુએ તો વાત બની વિપરીત. વાસી પુષ્પ ચઢાવ્યા દીઠા રહી થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરતાર. ભરતાર જો હું નહીં પામું તું સાંભળ મોરી માય. આ લે તારા પૂતળા મારી પૂંજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આખફૂર ધોવાય. ઊંચેથી પછાડીએ ભાંગી ભૂકો ન થાય. તું આ લે તારા પૂતળા મારી પૂંજે છે બલાય. 15 દહાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલ. તું તો બહેની કહેતી હતી જે નહીં ગોરિયમાં તોલ. પકવાન પેંડા મેલીએ તો કકડો કોઈ ન ખાય. તું આ લે તારા પૂતળા મારી પૂંજે છે બલાય રે. શિવના લીજે વારણા જેને નેત્ર બળ્યો કામ. ત્રિપુરા દૈત્યને વિદાર્યો હું તો કેમ મેલું શિવ નામ રે. શિવ અખંડનાંદ જેણે ગંગાધારી શીશ. ભાગીરથ તપથી ઉઠ્યા હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળો સુએ સ્મશાનમાં સોળે ત્યારે રાખ. માંગે ભિક્ષા વ્રત આપે તેને લાખ. કડવું 29મું. હિમાચળનો ભાણેજ ભાઈ ગણપતિ મારે વીર. મહાદેવજીની પૂજા કરીએ મન રાખીને ધીર. ખચેરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરીને કામનીએ તો સજ્યા સોળ શણગાર રે. નેપુર વાજે વીંચતા ગાજે ઝાંઝરનો ઝમકાર. માથે દામણી ઝુમણું ને વળી ઉર એકાવળ હાર. જડાવ ચડુણો ઝૂલતી દામણી, દામણીએ ચકલીઓ ચાર. પગે પામવા નેપુર વાજે ઘૂઘરીનો ગમકાર. વાળે વાળે મોતી પરોવ્યા મોતી શેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યો તબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો માહે શ્રીફળ કો ફાળ. પાન આંક ધતુરો અંગથિયો શંખાવલી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી તે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીજીને ઓ આવી કોઈ નાર. સ્વામી કાંઈ ઘેલા થયા એ બાણતણી કુમાર. હવે તું એમ જાણ રે ને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચનને દીધો હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્યા પામ્યા તાત. તેણે સમે ઓખા આવી ઉમૈયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરતાર રે. તો મિત્રો, આપણે આ વિડીયામાં 12થી 29 કડવા સુધી સાંભળ્યું અને 30 કડવાથી આપણે આગળના વિડીયામાં સાંભળીશું. તો મિત્રો, મારી ચેનલમાં આપ જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ.